નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું નિખિલ રાઠોડ તમારું સ્વાગત કરું છું તમારી ને આપણી YouTube channel Gujarat Engineering Academy ચેનલની અંદર. તો આજના રોજ આપણે વાત કરવાના છીએ, ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવતી હતી, મેસેજ આવતા કે સર, E Nirman Card કઈ રીતે બનાવો? તમે કહો છો ઓફિસે જાઓ, પણ ઓફિસથી તો બનતો નથી, તો આની કંઈ ઓનલાઈન પ્રોસેસ છે? તો હા મિત્રો, એની ઓનલાઈન પ્રોસેસ છે, એ તમને મેં વિડીયોમાં કીધું હતું. એ ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું ને એનો આપણે એક અલગથી લોંગ વિડીયો બનાવી દીધો છે. એ આપણી YouTube channel Gujarat Engineering Academy ચેનલની અંદર અપલોડ થઈ ગયો છે. તો ફટાફટ લોંગ વિડીયો જોઈ લ્યો, તમારો E Nirman Card બનાવો. કંઈ પણ જાતનો પ્રશ્ન હોય તો મને મેસેજ કરજો, હું તમને તેનું સોલ્યુશન આપીશ. અને આ વિડીયોની લિંક હું તમને નીચેની તરફ તો પણ આપી દઉં છું, જ્યાંથી તમે ક્લિક કરીને આખો લોંગ વિડીયો જોઈ શકો છો. ને જો ત્યાંથી તમને ના જોવા મળે લિંક, તો તમે આપણી યુટ્યુબ ચેનલમાં સર્ચ મારી ગુજરાત એન્જિનિયરિંગ એકેડમી ચેનલ, અહીંયાથી તમે જોઈ અને આખો વિડીયો લોંગ જોઈ અને તમારો E Nirman Card બનાવી શકો છો. ફટાફટ બનાવી લ્યો જે મિત્રોને નથી બનેલો. એની સ્કોલરશીપની ડેટ પણ હવે ટૂંક સમયમાં ખતમ થવાની છે અથવા તો એની ડેટ પૂરી થઈ જશે, તો ફટાફટ બનાવી લ્યો વિદ્યાર્થી મિત્રો.